ઘણી બધી જગ્યાએ બતાવ્યું છે, કદાચ તમે ખોટું બોલી શકો. તમારા જ્યારે પ્રાણનો સંકટ આવે ત્યારે તમે ખોટું બોલી શકો છો, આવું શાસ્ત્રમાં બતાવ્યું છે. કોઈ જીવની હિંસા થતી હોય અને તમને ખબર પડે તો અહીંયા તમે ખોટું બોલી શકો છો, એનો દોષ નથી. કોઈના લગ્ન થતા હોય અને સામેવાળા વ્યક્તિ પૂછતા હોય તો એકાદ બે વર્ષનું આપણું ખોટું બોલીએ તો ચાલે, પણ પાંચ સાત વર્ષનું ખોટું બોલવું નહીં. બોલો હર હર મહાદેવ. જાગો છો ને? હર હર મહાદેવ. હા, એમ તો થોડી બધી જગ્યાઓ બતાવી છે ત્યાં તમે થોડું ખોટું બોલી શકો, એમાં કોઈ વાંધો નહીં. એક વાત હજી કહી દઉં, ઘરવાળા પાસે પણ થોડુંક ખોટું બોલી શકો, એમાં કાંઈ વાંધો નથી. હા, થોડુંક, જાજુ નહીં, જાજુ નહીં બોલવાનું, થોડુંક ખોટું બોલવાનું. ક્યારેક બોલવું પડે. બહારથી નાસ્તો કરીને આપણે આવ્યા હોય પેટ ભરીને, અને ઘરે આપણી ભાવતી વસ્તુ બનાવી હોય અને થાળીમાં પીરસાય અને પછી એમ કે આજે તમારી ભાવતી વસ્તુ જો પેટ ભરીને ખાજો, ત્યારે થોડુંક ખોટું બોલવાનું કે હે પ્રીતમ, તે બહુ સારી વસ્તુ બનાવી છે, પણ આજે પેટમાં થોડી ગડબડ છે, તકલીફ છે, એટલે આજે જમાશે નહીં એટલું બધું, હું ખાઈ લઈશ, બહુ સારી વસ્તુ છે, બહુ સુગંધ સારી આવે, ખાઈશ, પણ બહુ પેટ ભરી નહીં ખવાય. પણ એ પ્રીતમને બિચારીને ખબર ન હોય કે આપણો પ્રીતલો રેકડીયા ખાઈને આવ્યો છે. ગ્રહસ્થ આશ્રમમાં આવો મજાક આનંદ હોવો જોઈએ, જાજુ ખોટું નહીં બોલવાનું. ઘણી વખત આવું બનતું હોય, આ બધું મજા આવે સાંભળવાની, આનંદ આવે. તો ગ્રહસ્થ આશ્રમ એ અદ્ભુત છે. આજે ભગવાન નારાયણ અને ભગવાન બ્રહ્માજી ભગવાન શિવની સ્તુતિ કરી, માફી માંગી અને ભગવાન શિવજીની એટલે કે શિવાલિંગની આજે બ્રહ્માજી દ્વારા અને ભગવાન નારાયણ દ્વારા પૂજા થઈ છે. શિવલિંગના ઘણા બધા પ્રકારો છે. ઘણી બધી ધાતુઓની, માટીની, રત્નોની આ બધી શિવલિંગ બને છે. હમણાં આવશે વિસ્તારથી કથા.
તો આજે એ દેવોના દેવ મહાદેવ એની આજે પૂજા થાય છે. શિવાલિંગની પૂજા કરી છે બ્રહ્માજીએ અને નારાયણે સોળસો પચારથી પૂજા કરી છે. અને ત્યારે ભગવાન શિવજી ખૂબ જ પ્રસન્ન થયા છે. અને પ્રસન્ન થતાની સાથે ભગવાન શિવે કહ્યું, દીનમે તત્તતઃ પુણ્યમ ભવિષ્યતિ મહત્તરમ શિવરાત્રિ ઇતિ ખ્યાતા તિથિ રેષા મમ પ્રિયા. તમે આજના દિવસે હે બ્રહ્માજી, હે નારાયણ, તમે મારી પૂજા કરી છે ને, તો આજના દિવસથી આજના દિવસને શિવરાત્રિ કહેવામાં આવશે. અને વર્ષમાં એક વખત આ શિવરાત્રિના દિવસે જે વ્યક્તિ મારી પૂજા કરશે ને એને બારે બાર શિવરાત્રિનું ફળ મળશે. અરે એનાથી વિશેષ શિવ પુરાણ તમે વાંચો ને એનું જેટલું ફળ છે ને એટલું ફળ તમે શિવરાત્રિના દિવસે પૂજા કરશો એનું ફળ મળશે. એટલા માટે તમે જુઓ, શિવરાત્રિના દિવસે ભગવાન ભોળોનાથ આકાશમાંથી અહીંયા આવે છે મહાદેવ. એટલા માટે ત્રણ રાત્રિ છે ને અદ્ભુત છે. હે? કાલે રાત્રિ રે મહારાત્રિ શિવરાત્રિ ત્રણ, કાલ રાત્રિ મોહરાત્રિ શિવરાત્રિ ત્રણ. એક કાલ રાત્રિ એટલે કે કાળી ચૌદશ, આ દિવસે ભગવતી જગદંબા એ ભૂતળ પર આવે છે. બીજી મોહરાત્રિ, શરદ પૂનમ પૂનમની રાત ભગવાન નારાયણ આવે છે. અને એક આ શિવરાત્રિ ભગવાન ભોળોનાથ દેવોનો દેવ મહાદેવ આવે છે. તો કે દાદા, એ તો તમે બોલો છો, તમને વ્યાસપીઠ ઉપર બેસાડ્યા એટલે તમારા પાસે કોઈ અનુભવ ખરો? તો કે અનુભવ તો નથી, પણ તમારે અનુભવ લેવો હોય તો એ શિવરાત્રિના પાંચ દિવસ અમારા ગરબા ગિરનારમાં આવી જાજો, તમને ભોળાનાથ આવે છે ને એનો સ્પર્શ તમને મળી જશે, મળી જશે. એકવાર આવી જાઓ તમે જુનાગઢ ગિરનારમાં શિવરાત્રિ દરમિયાન, અને એ જે મેળાવો ચાલે અને અલગ અલગ ગામેથી સંતો મહંતો ઘણા બધા ભક્તો આવતા હોય અને પેલા મૃગીકુંડમાં જ્યારે સ્નાન કરે ને, એમાં સ્નાન કરવા જ્યારે ઋષિવરો પડે ત્યારે તમારે જોવાનું, ગણી લેવાના કેટલા ઋષિવરો સ્નાન કરવા ગયા છે, અને બહાર નીકળે ત્યારે તમારે ગણવાના, એમાંથી તમારી ગણતરી ખોટી પડી જશે. જેટલા ગયા હશે ને એમાંથી અડધાથી પોણા જ બહાર આવશે, બાકી ક્યાં અંતર્ધ્યાન થઈ જશે ને એ ખબર નહીં પડે. એ મારો ભોળોનાથ હશે સાહેબ, એ દેવોનો દેવ મહાદેવ હજી પણ આવે છે. પણ આ અનુભવ કરવા માટે આપણે આ વિદેશને છોડી અને આપણા દેશમાં એ પાંચ દિવસ આવવું પડે. આમાંથી કોઈએ કરી છે શિવરાત્રી જુનાગઢમાં? જય હો. તો એ શિવજીનું ભગવાનનું નામ છે ને એ સાહેબ અદ્ભુત છે. એકવાર તમે આવી જાઓ શિવરાત્રીના, બધી જગ્યાએ, આપ સૌરાષ્ટ્રમાં, કાઠિયાવાડમાં, બધી જગ્યાએ એ શિવરાત્રીના દિવસે શિવની પૂજા. અરે શિવરાત્રી તો થાય જ, પણ આ શ્રાવણ મહિનામાં જે તમને દેશમાં રહેવાની મજા આવે ને એ તમને વિદેશમાં રહેવાની મજા ન આવે. શું કહેવું પ્રદીપ મહારાજ? હે? જે મજા તમને દેશમાં આવે સાહેબ, આપણને મજા આવી જોઈએ, પૈસાનું મહત્વ નથી. આની અંદર રહેલો જે ભોળોનાથ છે ને એ રાજી થવો જોઈએ. અને એ મજા જે છે ને એ દેશમાં જ છે, અહીંયા નથી.